બોલો જાતભાઈ છોડવેલની જય. રાધનપુર ગાળામાં જાતલ પર કરી ગોમડું છે. પેલો જાતલપરામાં હરે શિવો કરી રવારી છે. જવાન કનુ ભુવા ભોલાજી બહુ વખો આવ્યો, જાતી જડતી નથી. તે શિવા રબાઈને બહુ વખો આવ્યો, જાતભાઈ જડે નહીં. હા, બાધાએનો પાર ના છે, પણ હાર્યા જોગણીને હારવાર હંતે ગયેલી એટલે ચો જડે નહીં.
નહીં.
હરા હરા ભુવા બોલાયા, ખોલતે ખોલતે મેલડીયો ભુવો તો તે ભયા જોવાનો મેલો દાઢ એના લુગડા મેલો શેટો બેહાડ્યો. ભાઈ ચોના છો? હા, તમે ચમ આવ્યા છો? કે ભાઈ હું મેલડિયા ભુવાનો ભુવો છું અને મારી મેલડિયા ભુવાની મેલડી બધી હો જવાબ આલશે. લ્યા તમારો દુઃખ ગોતી આલશે કે એ બેઠો બેઠો ઢૂંઢજે ગાડી ઉપર નહીં. કે ભાઈ જો કદાચ પકડીને મને બવડો લઈને ગાડી પર ના બેહાડવું પડે તો તો તમારું તો મારું નામ માતા નહીં ભાઈ. હા, કનુ ભાઈ મેળ્યો ભોય બોલ્યો, તમારી જાતભાઈ સુડવેલા તો શિવ તરીકે પૂજા છે. એ જેઠભાઈ સુડવેલ હતી, પણ આજ તો જો કદાચ ને સુડવેલનું નામ પડી જોગણીનો પાહુ મેલી. હા, તમારી લેબર શામજના ભેળી ભળે છે. એ જેઠભાઈ અવગું મંદિર બનાવજો ને જેઠભાઈને પૂજ્યો લ્યા. અને શિવા જો કદાચ ને જગતમાં તારું નામ ના કાઢે તો તો જગતમાં જેઠભાઈ દેરું નહીં હે ભાઈ. હ, શોક કનુ ભુવા મારા પચીસ વર્ષ મારું હગું છે થતું નથી. એ ભયા પચીસ વર્ષનો આદમી છે પણ કે મારું હગું ચો થતું નહીં. પણ જો જેઠવી માતા તું જો મારું હગું કરાવતી હોય, હા મારી, તો તું પરંપરા હું તને પૂજું ભાઈ. તે તું મારી માન, હું તારો છોકરો, અને તું ધૂણવા આવે ને હું ભૂવો બનું, પણ આટલું મારું ટોપું કરજે માં. હે ભાઈ, હા જેઠભાઈ એવું બોલી, ઓ ભાઈ, આથી દસમા દાડા રાધનપુર જજો, તમારી સમાજ ભેળી થાય છે. એ ભયો રબારીઓનો નાચવાળો ભેળો થયો અને હારી હારી વાતો થાય. એમાં એક ડાયો ભોળો કંઢિયો જો કે લ્યા એ આ પેલા શિવાને કોઈક દીકરી આલો તો બચારોને એના એકાએક છોકરો છે અને ભગવાન જેવા ધણી લ્યા કોક કરો લે એનું એનો મોમો કે હગું કરતા હોય તો જવાબદારી હું મેઘો પુરાણનો ચરમટો છું. એ ભયા એના મોંમાં એના મોહાળે જવાબદારી લીધી. હા ભાઈના ઘડિયા લગન ઘડિયા વિવાહ કર્યા અને શિવો ભણી ગયા. જેઠભાઈ ધૂણવાઈ શિવા પચીસ વર્ષે પડ્યો કે કુંવારો છે કે માં પરણાયો હતી તાણ કે જા ખમાન મજા મજા ન કરાવું તો મારું નામ જેઠભાઈ નહીં, પણ રોજે હોર રાખજે એટલે મારે વળી ભૂલ ના કરતો છો. તે આટલા આટલા ઘર પાડજે ને આટલા ઘર વચ્ચે જાતો નહીં, અને હું જેઠભાઈ તારું પાહું નહીં મેળવ્યું. આ જગતમાં તો કદાચ ને ડબલ ભેંસું ને ઘણી ગાયું એ દૂધના વાળું ના કરાવું, મારું નામ જેઠભાઈ નહીં. વાહ ભાઈ. હા એ બળવાળાનો બાપો, હે બળવાળા થઈને બાપો, પેલો શિવ ભુવાને બોલાવો, હે જેઠભાઈ માતા લાવો, રે પેલો જેતબઈ ધૂણવા આવે, રાધનપુર ને જાવે, પેલું રાધનપુર રબારી આવે, હે કંકુ બાને લાવે, મારી કંકુ બાને બનાવો, હે શિવ ભુવાની હાર લાવો, મારી જેઠબઈ માતને બોલાવો, હે જટલ પુરા ગોમ આવો. ભાઈ બાપો બોલો જેતબઈ માતનો જય.
માતનો જય.